આવો રામભાઈ, આવો.
રામ રામ,
રામ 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 રામ. કી હે રામભાઈ, મજામાં?
મોજ મોજ.
ઓ હારો,
અરહીભાઈ આપણા જૂના અને બહુ વર્ષો પહેલાના ઇન્ડિયાથી ફ્રેન્ડ હે, ભાઈબંધ હે.
બહુ જૂના ઓફિસ છે અને કેસર કાર્બન ફ્રી.
કેસર, બરાબર. અને કાર્બન ફ્રી જો આ રહી લખેલી છે કાર્બન ફ્રી, એટલે કે ઓર્ગેનિક, ટૂંકમાં એ કે સાદી એકદમ ફ્રેશ અને હેરડી. You're right. Long time after, isn't it? Uh, in your holiday? Next week holiday? Wow. What are you doing then? Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને મસ્ત મસ્ત સૂર્યદેવ ઉગે ગયા. જોઈ લ્યો, ધાણા હતા તમને બતાવ્યા હતા, પણ આ મેથી જોવો રમત મસ્ત સૂર્યદેવનો પ્રકાશ પડે ટાણે ને આવી કઈક થોડીક વાવી મસ્ત મસ્ત. રામ રામ સીતારામ, જય માતાજી. શનિવારનું સવાર થઈ ગયું, નવ ને દસ મિનિટ થઈ. મહાદેવ, જય ગણપતિ બાપા, જય બજરંગ બલી. શનિવાર હે, હિન્દુ મંદિરની જઈએ, હનુમાન બાપાને તેલ ચડાવતા આવીએ. તેલ ને દોરો ને અડદ ને એવું બધું સાદી રીતે બધું જે આપણે ચડાવતા હોય એ ચડાવતા હોઈએ. હાલો તો ત્યાં જઈને થોડુંક દર્શન કરાવી હિન્દુ મંદિરના અને માતાજી લીરબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં કરી એ મૂર્તિના બી દર્શન કરતા આવીએ. તો હાલો જઈએ, જય માતા. હિન્દુ મંદિર આપણે જઈએ, હનુમાનજી બાપાને તેલ ચડાવતા આવીએ. હિન્દુ મંદિર છે અને માણસો બી ઘણા સવાર સવારમાં આવતા હોય હનુમાન બાપાને તેલ ચડાવવા અને દર્શન કરવા. લીરબાઈ માતાજીનું પુતળાની જે પ્રાણ પ્રતિષ્ઠા બી આ કરી એ બી હું હમણાં દેખાડા. હાલો અંદર જાય, જય માતાજી.
નામથી જો માયા બંધાય એ પછી એનો વાળનો વાંકો થાય.
એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
દર્શન કરી લીધા આપણે હિન્દુ મંદિરમાં. ઘણા બધા માણસો બધા સવાર સવારમાં આવે દર્શન કરવા, હનુમાનજીને તેલ ચડાવવા, માતાજી. અને અહીંયા કથાનો પ્રોગ્રામ બી અવારનવાર હોય. લગભગ કથા ચાલુ હતી, આપણે ટાઈમ નહોતો મળ્યો. તો જો આ બધી આગળ અંદર કથા બી હોય અને હિન્દુ મંદિર. તો આ રીતના પ્રોગ્રામ થતા રહેતા હોય બધા. આવજો, મસ્ત મંદિર છે, એકદમ શાંતિ જડે, આવો એટલે બહુ મજા આવે. તો હાલો એ આપણે જઈએ અને આજ કંઈક નવું લઈને આવીશું કંઈક, તો ભેગા રહીજો અને જોતા રહીજો. એકદમ સવાર સવારમાં એવો ફીલ થાય. જો આ ઝાડ મસ્ત મસ્ત ફૂલાઈ છે. આ શેર સુધી છે ઝાડ. તો હાલો હિન્દુ મંદિરથી દર્શન કરે અને એ જઈએ આપણે બીજે. આવું કંઈક છે, મસ્ત મસ્ત વેધર છે અટાણે અને હિન્દુ મંદિર.
આજે એક જગ્યાએ હે જવાનું, તો બન્યા રહીજો વિડીયોમાં, આખો વિડીયો જોજો, મજા આવી છે. અને વેધરનું કહીએ તો અટાણે ટાઢોળું છે જરીક, સવારનો પોર છે, એવું કંઈક છે. હાલો તો પાછા મળ્યા થોડીક વારમાં. જય માતાજી. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને સવારનો પોર હે ને બહુ આજ પવન હે, વરસાદ હે અને પવન બહુ હે. જો પાંદડા પાંદડા બધા થઈ ગયા. આ ઝાડવા હે ને બાજુમાં, એટલે પાંદડા બહુ બહુ ઉડે ને આમાં પડે, સાફસૂફ કરવા પડે. અને આ ઝાડવાનો તો વાંધો નહીં આવે, પણ ધાણા ને બસી જાય તો સારું, બિસારા મસ્ત હે, વાંધો નહીં આવે, પાછા ઊભા થઈ જાય. અને ટમેટી તો એવું કંઈક છે. આનો કઈ નક્કી ન ઉભે આ દેહમાં. ગુલાબ મસ્ત મસ્ત એવું ઉગે છે. આ બધા ગુલાબ છે આ બાજુ. તો આ દેહમાં કઈ નક્કી નહીં, વેધર કાર ચેન્જ થઈ જાય એવું હે બધું. ઠંડી ગરમી તડકો એક દીમાં ત્રણે ત્રણ વેધર આવી જાય, તો હાલ્યા રાખે દેહ પ્રમાણે એડજસ્ટ કરી લઈએ બધા. આ ઝાડવું મસ્ત છે અને આ ફૂલડા મસ્ત મસ્ત ઉગવા માંડ્યા. તડકો આવે એટલે મસ્ત થઈ જાય બધું. તો એવું કંઈક છે. હાલો કંઈક સારું વેધર થાય તો જાય, નીકળ્યું. બાકી અટાણે તો કઈ જવા જેવું છે નહીં. બજરંગ બાપાનો જય જોરદાર, જય હનુમાન.
Hi Ju, you're right. Long time after, હે ને? Uh, in your holiday? Next week holiday? Wow. What are you doing then? Game. હજુ ગેમ રમે છે જો. આવી ધડાબડીની ગેમ રમતો હોય હજુ અમારે. અને જો મસ્ત મસ્ત આ એનું સવાનું નાન તેની હું ખાતો હોય. અને વેધરનું કહીએ તો પવન જોરદાર છે. જો દુકાન છે ભાઈબંધની, તો ત્યાં જઈને તમને બતાવવા કેવાની દુકાન છે, કામ છે અને કામ ઇન્ડિયાથી માલ એ મગાવે છે, એ બધું આપણે જઈએ આગળ ત્યાં અને જોઈએ. વેધરનું કહીએ તો આજ બહુ પવન છે, જોરદાર પવન છે અને સવારનો આજ એવો ને એવો વરસાદ ચાલુ છે
मोहम्मद सिराज डालने आए उन्नीसवां ओवर, बीसवां डालेंगे प्रसिद्ध कृष्णा।
અને મેચ ચાલુ છે.
डेवॉल्ड ब्रेविस पंद्रह गेंदे तैंतीस रन, जाडेजा चौदह में सोलह,
ક્રિકેટ આઈપીએલ
बारह गेंदे, तीसरा तो ढूंढने चाहिए। जीटी के लिए सबसे सफल रन चेज, ये अच्छा एक्चुअली पॉइंट है।
આઈપીએલ હાલે
दो सौ चार रन तो बिना विकेट गवाए पहुंच गए थे, वही इतिहास बना दिया था।
ધોની રમે લીધું અને ના આજે રમે ને બે ઓવર બાકી છે.
डीसी के सामने इसी मैदान पे दोपहर का मैच था तो वहां पर भी इन्होंने दो सौ बनाए।
બસો ને એક રન ને ચાર વિકેટ.
तो डीसी तो बहुत पसंद आई है।
હાલો તો આગળ આગળ મળ્યા.
જોને એકે તે ઉથાપિયા ને ઈટી બાઈ જામ તણા. એ તેથી સુણિયું જોને સિસોદિયા. અરે રે એવી નવખાંડ વાતુય નથરા.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે આવ્યા હે, ભાઈબંધની દુકાન છે અને આપણા મેર છે. હાલો અંદર જઈએ, કોણ હે તમે પણ જોવો.
આવો રામભાઈ આવો.
રામ રામ,
રામ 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 રામ. કી હે રામભાઈ, મજામાં?
મોજ મોજ.
ઓ હારો.
અરહીભાઈ આપણા જૂના અને બહુ વર્ષો પહેલાના ઇન્ડિયાથી ફ્રેન્ડ હે, ભાઈબંધ હે અને ગ્રીનલેન્ડ રોડ ઉપર દુકાન છે પાનની છે અને બધું ઇન્ડિયાના મેંગો કેરી બધું દેખાડી આગળ આપણે બધું ફ્રેશ ફ્રેશ માલ આવ્યો તો આપણે આગળ
બહુ જૂના. સુગર કેન ને બધું રામભાઈ છે, નારિયેળ ને.
બધું છે. શેરડીનો રસ દેહી ભાષામાં કહીએ તો મશીન છે.
અને આ દુકાન છે અને સાંભે બીજી દુકાન છે, ત્યાં મેંગો છે બધા, એ આપણે આગળ જઈએ આપણે. અને આ આ બધું અરહીભાઈ કાવ કાવ છે આમાં?
એ ત્યાં ભાઈ આપણે ફ્રેન્ચાઇઝીના સ્વીટ કોર્ન છે.
સ્વીટ કોર્ન
એ આ ખોલો ને, વાંધો નહીં.
જોવું છે, આ સ્વીટ કોર્ન છે.
આ આપણું બધું દેશી મેન્યુ છે વેજીટેબલનું, બધું ફ્રેશ બનાવીએ.
અને આ આ વેજીટેબલનું મેન્યુ છે. આ બધું અરહીભાઈ બનાવે. અને આ દુકાન છે તાજ પાન, મેજિક કોર્ન, આ બધી વસ્તુ જડે છે. અરહીભાઈ બધી રાખે વસ્તુ. ગોલા ને સ્વીટ કોર્ન ને નારિયેળ, ફ્રેશ નારિયેળ જડે. જો ફ્રેશ નારિયેળ. તો આવું બધું છે. અરહીભાઈ, મને તો ખબર છે, આપણા બધા ને કહી દો તમારું ગામ કયું છે?
હા ભાઈ, આપણું જૂનું ગામ વિહાવાડ, મૂળ દ્વારકાધીશ મારા ભાઈ.
વિહાવાળા, અટક મોઢવાડિયા, અરહીભાઈ મોઢવાડિયા.
વિહાવાડ, અટક મોઢવાડિયા.
અને અમિતા વર્ષોથી આના ઇન્ડિયાના ફ્રેન્ડ છે, જ્યારે ડમ્ફરો ગાડીઓ નાખતા એ જમાના
બહુ જૂના હો.
જૂના. અને એ તો આ તો ખાલી તમને ખબર પડે કે કયા ગામના હે ને કામ હે. તો આપણે મેંગો આવ્યા આજે આવ્યા?
હા, આજ સવારે જ આવ્યો.
હાલો મેંગો જોવા જઈએ.
હાલો હાલો,
અરહીભાઈને સામે દુકાન હે, મેંગો, ફ્રેશ ફ્રેશ મેંગો હે, કેરી.
જોવો તમે.
અરે વાહ ભાઈ વાહ, જો જથ્થાબંધ મગાવ્યો ને હરીભાઈ.
હા, આ ચોથું શીખ પણ આવ્યું ભાઈ.
વાહ ભાઈ વાહ.
હેરડી છે, નારિયેળ છે,
બધી જમ્બો જ છે કે કઈ?
બધી જમ્બો સ્પેશિયલ. આપણે ખંભાળા, હનુમાનગઢ, રામગઢ જમ્બો પીસ જ છે બધા. કેસર, કાર્બન ફ્રી,
કેસર, બરાબર. અને કાર્બન ફ્રી જો આ રહી લખેલી છે કાર્બન ફ્રી, એટલે કે ઓર્ગેનિક ટૂંકમાં એ કે સાદી એકદમ ફ્રેશ. અને હેરડી sugar cane
fresh juice બનાવીએ.
ફ્રેશ જ્યુસ બનાવે એ સામે દુકાન.
આ નારિયેળના થપ્પા પડ્યા રામભાઈ.
અને આ નારિયેળ ફ્રેશ આગળ આપણે આ બતાવ્યા હતા તમને.
જો આ ફ્રેશ નારિયેળ ઇન્ડિયાથી જ આવતા હે ને?
એ આવે કોલંબો, કોલંબિયો શ્રીલંકા.
કઈ બાજુ? કોલંબિયો, ઓકે.
આ બાજુ હેરડીને થપાવે.
અને આ બાજુ હેરડીના થપ્પા પડ્યા છે યારે ગમ સેગર સુગર કેન. અને આ દુકાન એ અરહીભાઈ તમારી જ છે ને?
હા, આપણી જ.
આ અરહીભાઈની છે ને, હા ભાઈ અરહીભાઈની દુકાન છે.
હવે પાછા રામભાઈ આપણે રીંગણા ચાલુ કરીએ રાવલના.
કાં વાત છે?
હા, રાવલની રીંગણા અને ફર્સ્ટ ક્લાસ ઓરા જેવી માંડવી, બકાલું વેજીટેબલ અમુક લિમિટમાં જ મગાવવું કે આપણા લોકોને લાગે કે ના આપણે કંઈક બકાલું ખાધું યાર.
અરે ભાઈ, અરે વાહ ભાઈ વાહ, બરાબર. એ હજે ચાલુ કરવાનું.
હા, એ હવે તૈયારી જ કરીએ આપણે. ગવાર, ભીંડા, રીંગણા, તુરિયા, હરગવો બધું હાલે છે એટલે પ્રોસેસ.
વાહ ભાઈ વાહ. તો રાવલના રીંગણા તો બહુ પ્રખ્યાત છે.
અરે પછી એક ટ્રાય કરીએ કે બધાની માંગ બહુ હે,
હા, એટલે એ એવું કેટલો ટાઈમ?
બે વીકની અંદર એની આપણે પ્રોસેસમાં ઓલી થઈ જાય તૈયારી.
ઓકે, બરાબર બરાબર, બે વીક. તો જો આ ફ્રેશ છે, હજી કાલે જ આવ્યું.
હોય
અલા સોરી, હવારે આજ. કાલે આવવાનું હતું પણ કાલે કંઈક મોડું થઈ ગયું એટલે આજ આવ્યું હવારી. અને અરહીભાઈ પ્રાઇસ કામ હે?
પ્રાઇસ ભાઈ અત્યારે લગી તો જરાક મોંઘી આપણું બાઈંગ હતું, પણ આજ પ્રાઇસ આપણી સસ્તી છે. તો અઢાર પાઉન્ડનું એક બોક્સ છે ને બે લઈએ તો થર્ટી ફાઈવ પાઉન્ડ છે.
થર્ટી ફાઈવ પાઉન્ડ જમ્બો હે.
જમ્બો કેસર.
અને કાર્બન ફ્રી હે. મેન તો એ જ છે કે બધી કેરી કાર્બન ફ્રી આવે. જારી આ લખેલ જ છે કાયદેસર, એટલે કાર્બન ફ્રી તો ઓર્ગેનિક છે. અને દુનિયાનો જથ્થો અરહીભાઈ મગાવ્યો
આ તો ત્રણ દીનો માલ છે રામભાઈ, ત્રણ દીમાં બહુ
ત્રણ દીમાં બધા હોલસેલ વાળા લઈ જતા હે દુકાન.
બધા લઈ.
હા હા, આથી લઈને બધું ભર્યું. હેડી હે સુગર કેન્ડી અને હાંભે દુકાન હે એ અરહીભાઈ છે, ત્યાં બી બધું જડે છે. તમે આવો ગ્રીનલેન્ડ રોડ. અને એડ્રેસ કાં હે અરહીભાઈ? હા, એડ્રેસ છે તો. અને આ ગ્રીનલેન્ડ રોડ છે મેન. અને આ બી અરહીભાઈની દુકાન છે ને અહીંયા બી કેરીઓ રાખે બધી. અને એડ્રેસ હું નાખી દે તો આવજો. બહુ મસ્ત માણસ છે અરહીભાઈ.